ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે તમામ બોર્ડના રિઝલ્ટ અને બધી ઘણી બધી એક્ટિવિટીઓ અત્યારે તમારી ચાલુ થઈ જશે દરેક વાલીને વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય કે ભાઈ એડમિશનની આ પ્રક્રિયા મારે કેવી રીતે કરવી પ્રોફેશનલ અભ્યાસક્રમોની વાત કરીએ તો એન્જિનિયરિંગ ફાર્મસી ડિપ્લોમા ટુ ડિગ્રી અને પોસ્ટ ગ્રેજ્યુએટના તમામ અભ્યાસક્રમોની કાર્યવાહી એડમિશન કમિટી દ્વારા કરવામાં આવે છે આ આજે એડમિશનની પ્રક્રિયા છે એમાં ખાલી ફોર્મ ભરવું એક જ વસ્તુ નથી એના બાચે એની પાછળ ઘણા બધા કામ કરવાના હોય છે તો આ દરેક પ્રક્રિયામાં તમને એડમિશન કમિટી અને રાજ્ય સરકાર કઈ કઈ રીતે મદદરૂપ થાય છે એ બધી વિગતો આપણે આજે જોઈ તો સૌથી પહેલા એડમિશનની જે વિગતો જાણવી હોય તો એડમિશન કમિટીની બે વેબસાઈટ છે acpc.gujarat.go.in જેમાં તમને એડમિશનને લગતા તમામ વિગતો તમને આપવામાં આવશે આ દરેક અભ્યાસક્રમની વિગતો કઈ કોલેજમાં કયા કોર્સેસ આવેલા છે એની વિગતો જૂના ક્લોઝર કટ ઓફ ઇન્સ્ટિટ્યૂટના લોગિન સ્ટુડન્ટના લોગિન ઓનલાઈન રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એ બધી જ વિગતો તમને આપવામાં આવશે આપણે ખાલી એન્જિનિયરિંગની વાત કરીએ અને આવી જ રીતે બાકીના તમામ અભ્યાસક્રમમાં પણ આવી રીતે આ ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવે છે કોઈ વિદ્યાર્થીને એવું થાય કે મારે ફોર્મ ભરવું છે તો પહેલી જ વસ્તુ એ છે કે આપણે ફોર્મ જાતે ભરીશું આપણે ફોર્મ ભરવા માટે કોઈની મદદ ચોક્કસથી લઈ શકીએ છીએ પણ ફોર્મ જાતે ભરવાથી એવું થાય છે કે આપણને આપણી સાચી વિગતો આપણે એન્ટર કરી શકીએ છીએ જો ફોર્મમાં કોઈ ભૂલ થાય તો કોઈ પણ પ્રકારની ચિંતા કરશો નહીં એને પણ કઈ રીતે સોલ્વ કરવી આજે આપણે આગળ જોઈશું હવે સરકાર આપને ફોર્મ ભરવા માટે કે એડમિશનની પ્રક્રિયા માટે કઈ કઈ રીતે મદદરૂપ થાય છે એ જોઈએ તો સૌથી પહેલા કોઈ પણ બી સમય એસીપીસીની દરેક એક્ટિવિટીની હેલ્પ લેવી હોય તો આ એસીપીસીની વેબસાઇટમાં તમે જશો એટલે તમને અહીંયા આગળ તમામ જગ્યાએ તમને એની યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની બધી જ લિંક મૂકવામાં આવે છે જ્યારે તમે એની યુટ્યુબની લિંક ઉપર જશો અથવા તો સીધા યુટ્યુબમાં જઈને એસીપીસી ગુજરાત સર્ચ કરશો તો એની ઓફિશિયલ ચેનલ આવી જશે આ ચેનલમાં તમારી જેટલી બી એક્ટિવિટીઝ જેમ જેમ તમારે કરવાની થાય છે એ તમામ એક્ટિવિટીના એ એક્ટિવિટી તમે કરશો એના પહેલા એના વિડીયો અહીંયા મૂકી દેવાશે સૌથી પહેલા તમે જુઓ કે આ ગયા વર્ષનું પ્લે અહીંયા છે દરેક અભ્યાસક્રમની દરેક માહિતીઓ તમને અહીંયા આગળ મળી રહેશે બી બીટેક ની માહિતી તમે જોઈએ ને તો અહીંયા આગળ જુઓ કે ફોર્મ કઈ રીતે ભરવું એના પછી એના હેલ્થ સેન્ટરો કયા કયા છે એની યુઝર આઈડી જઈએ તો તો શું શું એકાઉન્ટ નથી અને ઓનલાઈન ડોક્યુમેન્ટને વેરીફાય કરવા માટે મારે શું કરવાનું છે એ વેરીફિકેશન સ્ટેટસ જોવા માટે શું કરવાનું છે મારે ચોઈસ કઈ રીતે ભરવાની છે રિઝલ્ટ આવ્યું તો મારો મેરિટ કઈ રીતે ગણાશે તો આ તમામ વિડીયો તમને અહીંયા આગળ ઉપલબ્ધ થશે આ વર્ષે આપણે જાણીએ છીએ કે ભાઈ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ છે એટલે બીબી ટેક બે હજાર પચીસમાં તમે જોશો એટલે તમને એના અવેરનેસના જેટલા બી સેમિનાર થાય છે એ બધી વસ્તુ ફોર્મ કઈ રીતે ભરવું એની તમામ પ્રોસેસ આ બધી માહિતી તમે ગમે ત્યારે ગમે તે સમયે અહીંયાથી એક્સેસ કરી શકો છો તદુપરાંત આ વસ્તુઓ માટે રાજ્ય સરકાર અને સમિતિ દ્વારા દરેક જિલ્લામાં અત્યારે ઓલરેડી અવેરનેસના સેમિનાર શરૂ થઈ ચૂક્યા છે અને એ સેમિનાર છે આ તમામ સેમિનારમાં તમારી ઓનલાઈન એડમિશનની પ્રક્રિયાઓની ચર્ચા કરવામાં આવશે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી સંસ્થાની પસંદગી કઈ રીતે કરવી એડમિશનને કન્ફર્મ કઈ રીતે કરવું એના પ્રમાણપત્રો આપવા અને એની તમામ વિગતો કઈ રીતે થાય એ દરેક વિદ્યાર્થીને જણાવવામાં આવે છે આ જે વિદ્યાર્થીને એડમિશન કમિટીના અધિકારીઓ રૂબરૂ આવી અને આ ચર્ચા કરે છે આ પ્રેઝન્ટેશન પણ સમિતિની વેબસાઇટ ઉપર હેલ્પ ડેસ્ક સેક્શનમાં તમને અહીંયા આગળ અવેરનેસ પ્રેઝન્ટેશન જુઓ તો આ પ્રેઝન્ટેશન તમને બધી જ જગ્યાએ અત્યારે પણ ઉપલબ્ધ કરવામાં આવ્યું છે આનું વન ટુ વન તમે ક્વેશ્ચન્સ કરી શકશો તમારી ક્વેરીને સોલ્વ કરી શકશો એડમિશનને લગતી અન્ય બી માહિતી કે ભાઈ મારે આઈઆઈટીમાં એડમિશન લેવું છે એનઆઈટીમાં લેવું છે કે મારે આ કરવું છે તો આ તમામ માહિતી તમને ધોરણ બાર પછી શું આ બધી જ માહિતીઓ તમને ત્યાં આપવામાં આવે છે આ માહિતીની સાથે સાથે તમારા દરેક સ્ટેપમાં તમારે શું કરવું એના વિડીયો બી જોવાના રહેશે અને એમાં તેમ છતાં બી તમને કોઈ મદદની જરૂર પડે તો એવા કિસ્સામાં તમે એડમિશન કમિટી દ્વારા રાજ્યમાં એન્જિનિયરિંગ માટે એકસો થી વધારે ફાર્મસી માટે પણ સો થી વધારે આ તમામ હેલ્થ સેન્ટરો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે આ હેલ્થ સેન્ટરોની જે કાર્યવાહી છે એ કાર્યવાહીમાં તમારે એક જ પ્રક્રિયા કરવાની છે આ હેલ્થ સેન્ટર એ તમને વિનામૂલ્યે તમામ ફેસિલિટી ઉપલબ્ધ કરાવશે અહીંયા આગળ આપ જોઈ શકો છો લિસ્ટ ઓફ સ્પેસ સેન્ટર તો આ સાયબર સ્પેસ સેન્ટર છે તમામ મોટાભાગના જિલ્લાઓમાં મોટાભાગની જગ્યાએ આવેલા છે એ એમના ઓફિસ અવર દરમિયાન ફ્રી ઓફ કોસ્ટ તમને ફોર્મ ભરવાની ફેસિલિટી આપી શકશે આમાં તમે ક્યાંય પણ બી અટકો તો એ સાયબર સ્પેસ સેન્ટરમાં એના નોડલ ઓફિસર અને જે એડમિશન તેમ છતાં બી કોઈ પ્રશ્ન થાય તો એડમિશન કમિટીની પોતાની હેલ્પલાઇન છે અને આ હેલ્પલાઇન છે એ હેલ્પલાઇનમાં તમે કોઈ પણ બી સમય એમાં એ ફોન કરી અને તમે એ પ્રક્રિયા માટેની ફેસિલિટી લઈ શકો છો તમે ત્યાં પ્રશ્ન પૂછી શકો છો એડમિશન કમિટીની હેલ્પલાઇન છે ઝીરો સેવન નાઇન ટુ સિક્સ ફાઈવ સિક્સ સિક્સ ત્રિપલ ઝીરો સવારે આઠ વાગ્યા સુધી નોટ કરી લો ફરીથી તમને કહું છું એસીટીસી ની ગુજરાતની જે યુટ્યુબ ચેનલ છે એને જુઓ એમાં સૌથી આધિકારિક રીતે આવી વિગતો મૂકવામાં આવી છે અન્ય કોઈ બી લોભામણી જગ્યાએ કે કોઈ બી જગ્યાએ જઈ અને તમારે ગેરમાર્ગે જરૂર નથી ફોર્મ ભરાઈ જાય અને ફોર્મ ભરવામાં પણ જો કોઈ મિસ્ટેક થાય તો એ મિસ્ટેકને સોલ્વ કરવા માટેની પણ પ્રક્રિયાઓ ત્યાં ઉપલબ્ધ છે હું તમને બતાવું કે આ વર્ષે પણ એડિટની કાર્યવાહી શરૂ કરવામાં આવશે ગયા વખતની પણ તમે એડિટની એ ફોર્મ ભરાઈ ગયા પછીની જે મિસ્ટેક થાય એ મિસ્ટેકને કઈ રીતે સુધારવી તો એનો વિડીયો પણ તમને અહીંયા આગળ ઉપલબ્ધ થશે એટલે કોઈ પણ રીતે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી એની સાથે તમામ વિદ્યાર્થીને કહું કે રાજ્ય સરકારના નિયમ પ્રમાણે પ્રવેશ પ્રક્રિયા દરમિયાન અને પ્રવેશ મેળવ્યા પછી પણ કોઈ પણ બી સંસ્થા તમારી પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગી શકશે નહીં કે એની પાસે રાખી શકશે નહીં એ ચેક કરી શકશે પણ એને તમારી પાસે રાખવાની કોઈ પણ બી સત્તા નથી એટલે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે ક્યાંય નાખશો બીજું તમારા યુઝર આઈડી પાસવર્ડ આ કોઈ પણ પણ આપવી આપવી જરૂરી અને એને જોઈએ નહીં એની સાથે સાથે આપણે બીજી વાત કરીએ કે કોઈ પણ બી સંસ્થા એની જે ટ્યુશન ફી છે એ ટ્યુશન ફી સિવાયની એક સેમેસ્ટરના ટ્યુશન ફી સિવાયની અને કોઈ પણ પ્રકારની ફી જે છે એ લઈ શકશે નહીં બરાબર છે તો આ આખી સિસ્ટમ તમારા સારામાં સારા એડમિશનની પ્રક્રિયા સરળતાથી પૂરી થઈ જાય અને તમારા મેરિટ પ્રમાણે તમને સૌથી સારી ચોઈસીસ મળી શકે એના માટે છે ફરીથી કહું છું કે હજી પણ આ અવેરનેસ સેમિનાર બધે ચાલુ છે આ અવેરનેસ સેમિનારનો મેક્સિમમ ઉપયોગ કરવો અને એમાં તમારા તમામ પ્રશ્નોના જવાબ આપવામાં આવશે એની સાથે કોઈ પણ બી પ્રશ્ન હશે તો તમારું રિઝલ્ટ આવશે ત્યારે પણ આપણે ફરીથી યુટ્યુબ ઉપર મળીશું તમારે ચોઈસ ફિલિંગ કરવાની હશે ત્યારે પણ આપણે મળીશું તમારું એડમિશન એલોટ થાય અને એને કન્ફર્મ કરવાનું હશે ત્યારે પણ આપણે ત્યાં મળીશું એટલે તમારી એડમિશનની શરૂઆતથી લઈ અને અંત સુધી તમામ તબક્કામાં આ એકસો બે હેલ્પ સેન્ટર અમારા થકી ઉપલબ્ધ કરવામાં આવેલા ઓનલાઈન વિડીયો અમારા હેલ્પલાઇન અને આવી બધી જ સિસ્ટમ છે એ તમારા પડખે ઊભી છે એટલે તમારે એનો મહત્તમ ઉપયોગ કરવો અને એના પછી જ આપણે આગળ વધીશું થેન્ક યુ થેન્ક યુ સો મચ